નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ દ્વારા દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વડતાલના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર ભાવિ આચાર્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા પણ આયોજિત કરવામાં આવી હતી અને દિવ્ય સત્સંગ પણ યોજાયો. ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ પાદરા દ્વારા દર વર્ષે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની અસીમ કૃપાથી તેમજ પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી 1008 અજેન્દ્ર પ્રસાદજી મહારાજની અસીમ કૃપાથી અને આજ્ઞાથી તથા પરમ પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી 108 નૃગેન્દ્ર પ્રસાદ મહારાજની પ્રેરણાથી અને વિદ્વાન સંતોના સાનિધ્યમાં પાદરામાં દિવ્ય શાકોત્સવ તથા સત્સંગ યોજાયો. વર્ષોની પરંપરાગત યોજાતા શાકોત્સવમાં ખાસ કરીને પરમ પૂજ્ય અને ભાવિ આચાર્ય શ્રી 108 નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેતા હોય છે અને યોજાયેલા શાકોત્સવ દરમિયાન પાદરાના અંબિકા સોસાયટી ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી, જે પૂર્વે મહારાજશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને હરિભક્તો દ્વારા મહાઆરતી પણ યોજાઈ. ભવ્ય શોભાયાત્રામાં હરિભક્તો મોટી સંખ્યામાં જોડાયા. શોભાયાત્રા પાદરા નગર મુખ્ય રાજમાર્ગો પર નીકળી, જ્યાં અનેક સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રા સત્સંગ સભા સ્થળ નવાપુર ખાતે પૂર્ણ થઈ, જ્યાં પ્રસંગોચિત સત્સંગ સભા યોજાઈ હતી. આ પ્રસંગે પધારેલા મહાનુભાવો તેમજ હરિભક્તો દ્વારા મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપાથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એવં વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના રૂડા આશીર્વાદથી આજે પાદરાને આંગણે દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણે 200 વર્ષ પહેલાં લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરીને અનેક જીવાત્માને પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવી અને કૃપાના અધિકારી બનાવી અને પ્રસાદનો લાભ આપ્યો હતો. આજે એ સ્મૃતિની અંદર વર્ષો વર્ષ સંપ્રદાયની પરંપરા પ્રમાણે આ ઉત્સવ થાય છે અને આજે પાદરાને આંગણે ભાવિક ભક્તો દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. બધાને અમે હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ.